તો હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે પાછો એક મારા નવા બ્લોગમાં. તો આપણે ઓલા ને પેલા બ્લોગ મૂક્યો એમાં એમ કીધું હતું કે આપણે દરિયામાં શું સુવિધા બોટમાં આવે એ તમને બતાવવાનું છે. એટલે શું કહેવાય કે આપણે બોટમાં શું સુવિધા છે, બાથરૂમ છે કે નથી, પછી શું કહેવાય કે પાણી અમે કેટલું લઈ જઈએ, ડીઝલ અમે કેટલું લઈ જઈએ, અમે ક્યાં કઈ જગ્યાએ રહીએ, અમારે રહેવાનું ને બેહવાનું બધું હું તમને કન્ટિન્યુ બતાવવાનું છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો તો હું તમને બધું બતાવું કે બાથરૂમ છે કે નથી ને પાણી ને રાંધવાનું ને. અમારે આટી બાપાનો ભંડારી નથી એટલે અમે જાતે પકાવીએ. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો કેમ છો મિત્રો? તો હવે આપણે તમને કહીએ ને કે સાઈડમાં બધીને ઘોડી આવે, તો આપણે સાઈડમાં ઘોડી નથી, અમારે છે બાથરૂમ. એમ કહેવાય કે અમારે બાથરૂમ છે મસ્ત મજાનું. આ છે અમારું બાથરૂમ, મસ્ત મજાનું અમારે બાથરૂમ આપેલ છે. તો શું કહેવાય કે અમારે આમાં અમારે ત્રણ હજાર લીટરનો ટાંકો છે ડીઝલનો. આ ડીઝલનો ટાંકો છે ત્રણ હજાર લીટરનો, બરોબર? આ ત્રણ હજાર લીટર આમાં ડીઝલમાં આવી જાય. આ એટલો ઉપર છે ને નીચે છે મશીન રૂમમાં. ત્યાં એવું એક આયા બેરલ છે બે બસો લીટરનું, ને એક અહીંયા બે બેરલ છે બસો બસો લીટરના. ને આ એક પાણીનો ટાંકો છે, આ સાતસો લીટરનો ટાંકો છે. આમે બે પાંચસો પાંચસો લીટરના ટાંકા છે. રસ્તા હું તમને બતાવું, આમે એક ત્રણસો લીટરનો ટાંકો છે ને બસો લીટરનો એક બેરલ છે. એટલે કુલ અમે સત્તરસો ને બે હજાર બાવીસો લીટર જેટલું પાણી લઈ જાય અમે દરિયામાં, કારણ કે અમારે નાવા ધોવાનું ને. તો હાલી હું તમને બતાવું કે અમે રહીએ ક્યાં ને હું કરીએ ને હું ઓલું કરીએ ને, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો અમારે આ કેટલો માળ અમારો આવો છે. અહીંયા અમારે ત્રણ જણા એટલે ચાર છ પાંચ જણા રહી ત્યારે, કારણ કે ટાવર આવે છે એટલે બધા બિઝી છે. અમારે બીજલભાઈને આગળ કેબિન ધોઈ પાછી. તો આ કાંઈક અમારે આ અહીંયા એટલો માલ છે. હવે તમને હું માથેનો અમારો બીજો રૂમ બતાવું, કારણ કે નાની કેબિનમાં એક જ માળ હોય, એક જ રૂમ ઓલું હોય ને મોટો બધું ઓલું હોય. તો મારે તમને બીજો બતાવું, તમે કન્ટિન્યુ બન્યા રહો. તો આ અમારે કાંઈક બીજો માળ, મસ્ત મજાનું માથે ફર્નિચર આવે ને આ છે મસ્ત મજાનું કાંઈક આવું. અહીંયા બે જણા ને આ પેન્ડલની જગ્યા અમારે. આ અમારે મસ્ત મજાનું કાંઈક અમારી ફર્નિચર છે. અમારી કેબિનનો લુક તમે જોવો કે કઈ રીતનો અમારી કેબિનનો લુક છે. અમારે હોમ થિયેટર ને બધું આમાં આવે, મંદિર ને બધું છે. તો આ રીતનું કાંઈક કેબિનમાં માથે ફર્નિચર કરેલ છે. તમે જોવો કે આ કઈ રીતનું આમાં ફર્નિચર છે. લાગે નહીં કે આ કેબિન છે કે અમારે ઓલું છે, કાંઈ લાગે કે આમ શું કહેવાય કે આમ ફર્નિચર કરેલું જ છે બધું. જોઉં ને અહીંયા અમારે ત્રણ જણાને સુવાનું હોય. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો આપણી બોટમાં ભંડારી નથી એટલે આપણે બધું જાત મહેનત જિંદાબાદ કરવી પડે. જ્યારે આપણે લઈને જાય મુરઘી, કારણ કે બંદરમાંથી નીકળ્યા ને મુરઘી આપી દીધી. એટલે આપણે મુરઘી સુધારવાની છે. અમારે જયેશભાઈને આડી બધા બકાલું સુધારશે. આ રીતનું કાંઈક અમારે બકાલું આવે બધું, તો આ રીતનું છે બધું. ત્યારે મારે ઓણ આદાણા આ ટીપે ભંડારી ઘેર ગયેલ છે આટો મારવા, એટલે બધ બધા નોક નોકું કામ કરે. અમારે અમારે નોક નોકું કામ કરવું પડે, કારણ કે અત્યારે રોટલા થઈ ગયા છે ને ચૂલામાં ચા ગરમ કરવા મૂક્યો, તો અમારે બધું નોક નોકું કરવું પડે. અમારે મોહનભાઈને ટોપિયા ધોઈને વહી આવ્યા. આપણે હવે મુરઘી સુધારના જ છે, તો મળીએ તમને. મુરઘી કાપવા વહી આવ્યા. આપણે મુરઘી કાપવાનું હોય, નોક નોકું બધીને કામ કરવું પડે, એટલે આપણે હવે મુરઘી કાપીએ. તો આવી રીતનું કાંઈક બધીને કામ કરવું પડે નોક નોકું. તમે બન્યા રહો બ્લોકમાં, એટલે બધું અમે હું કામ કરીએ એ તમને બધું બતાવશું. અત્યારે તો આપણે મુરઘી સુધારીએ, મુરઘી સુધારી હવે આપણે બધી શાક ને બાક ને કોણ કરે. તો મટીરિયલ બધું કપાઈ જ ગયું, ટોપી ચૂલે મુકાઈ જ ગયું. તારી મુરઘી પકાવવાની છે. બટેટાને ફાઇનલી તો આપણે દરિયામાં જ મુરઘી ખાવાની છે. તો તમને મુરઘીની રેસીપી બની જાય પછી તમને. તો કેમ છો મિત્રો? તો આપણે આ મુરઘી મુરઘીને ખાઈ લીધી. તો આજ આપણે બનાવવાના છે કચલા. કચલા એટલે અવજિયા, કચલાના અવજિયા. મસ્ત મજાનો લોટ બોટ અંદર ભરી ને મસ્ત મજાના અવજિયા બનાવવાના છે. તો તમને હું બતાવું કે કઈ રીતના અમે અવજિયા બનાવીએ અને હું કરીએ, કઈ રીતનું શાક બનાવીએ કચલાનું, કારણ કે ભંડારી નથી એટલે અમારે બધું હાથે જ કરવું પડે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બની. મસ્ત મજાના આડી કચલા તમને બતાવું કે કઈ રીતના અમને એને હણગ્યા રહે. જોવ કે આમાં મસ્ત મજાનો લોટ બોટ ભરી રિંગ બિંગ બાંધી દીધીશ. તો કંઈક મસ્ત મજાના આવા કસલા રેસીપી બનાવીને ભરીને મૂકી દીધા છે. જોવ, આ રીતના કંઈક કસલા આડી પકાવવાના છે, મજા આવે એવા મસ્ત મજાના બધી કોરથી અંદર. તો કેમ છો કલે જાઓ? આપણે ફાઇનલી લે આપણે કસલાની રેસીપી બની ગઈ. તમે જોવો કે કઈ રીતની રેસીપી બની. અહીં તમને આડી ઉતારીએ પછી બતાવીએ. ત્યારે મારે રમેશ મામા કહે કે કસલાની રેસીપી બનાવે. આ ભંડારી હોય ને એટલે અમારે બધીને નોક નોકું કામ કરવું પડે. મારે રમેશ મામા બનાવે છે કસલાની રેસીપી. આડી બની જાય, બનીને ઉતરી જાય એટલે તમને બતાવું કે કઈ રીતની બની.